સુરત લિંબાયત વિસ્તારમાં રહેતા ચાર મિત્રો રિક્ષામાં પલસાણા તાલુકાના અંત્રોલી ગામ મંદિરમાં દર્શને કરવા ગયા હતા. ત્યાં મોબાઈલ ફોન બાબતે ઝઘડો થતા એક મિત્રએ બીજા મિત્રને ચપ્પુના આડેધડ ઘા ઝીકી પતાવી નાખ્યો હતો. પલસાણા તાલુકાના અંત્રોલી ગામે મોબાઈલ ફોનના ઝઘડામાં મિત્રોએ જ એકતા થઈને બીજા મિત્રની કરપીણ હત્યા કરી હતી. અંત્રોલી ગામે મામાદેવના મંદિરે દર્શન કરવા લિંબાયતથી મિત્રો સાથે રિક્ષામાં આવેલા યુવકને બીજા મિત્રોએ રહેસી નાખી રિક્ષામાં તોડફોડ કરી હતી, જે અંગે પોલીસે ગુનો નોંધી આરોપીઓને શોધવા તપાસ શરૂ કરી છે. મળતી વિગતો અનુસાર સુરત જિલ્લામાં આવેલા પલસાણા અંત્રોલી ગામમાં ચાર મિત્રો મામાદેવના મંદિરે દર્શન કરવા આવ્યા બાદ રસ્તામાં મોબાઈલ ફોન મુદ્દે બોલાચાલી થઈ હતી, જેથી ત્રણ મિત્રોએ ભેગા મળીને પોતાના જ મિત્રને રહેસી નાખ્યા બાદ તમામ મિત્રો ઘટના સ્થળેથી પલાયન થઈ ગયા હતા. જોકે યુવકની હત્યાની જાણ થતાં પલસાણા પોલીસે ઘટના સ્થળે જઈ હત્યાની સઘન તપાસ શરૂ કરી હતી, જે દરમિયાન પોલીસે બે શકમંદ મિત્રોની પૂછપરછ કરી, જ્યારે એક મિત્રની શોધખોળ શરૂ કરી હતી.